વાલા સિંહ અને સિંહણો, Kunu city Lifeમાંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. કેટલા કેટલા દિવસો પછી પાછું તમને આવો વિડીયો જોવા મળશે અને લાંબા સમય સુધી પાછો. તો કેમ છે, મજામાં ગાઈઝ? તો પેલા કાનાજીના દર્શન કરી લઈએ, પછી આપણે દરરોજની જેમ દર દર વિડીયોની જેમ આપણે આગળ વધશું. Look at it Kanaji, beautiful beautiful, full A full beautiful. તો એમાં એવું હતું, ચેલેન્જ મેં કીધું લેવાય તો લઈ ગયું, તો હવે પૂરી તો કરી જ નાખી. તો આપણે આજથી ચેલેન્જ લીધો હતો કે આ જો ઇન્ડિયા જીતશે ને ચેમ્પિયન્સ ટ્રોફીમાં તો ત્રણસો પાસઠ દિવસ કન્ટિન્યુઅસ વ્લોગિંગ કરશું. તો આજે પહેલો દિવસ છે અને મારા માતાશ્રીને મળીએ અમે. શું કે મમ્મી, કેટલા ટાઈમ પછી?
બસ જય શ્રી કૃષ્ણ બધાયને.
જય શ્રી કૃષ્ણ.
કેટલા ટાઈમ પછી કુણાલ વિડીયો ચાલુ ઘરનો કર્યો
હા,
અને જો નાસ્તો બનાવી છે ને સોમવાર છે, જય ભોળાનાથ.
ગાઈજીસ આમ જો હજી નાવાનું બાકી છે મારે.
ચા બને.
બોલો, મોડો ઉઠાણું કારણ કે કાલ મેચ જોવાનું હતું ને અગિયાર વાગ્યા સુધી જોયું, પછી બાર તો વાગી જ જાય એમના. તો નાસ્તો પાણીની તૈયારી ચાલુ છે અમારા માટે અને એવું બધું છે. અને આજ સોમવાર છે, મહાદેવનો વાર છે, તો પૂજા પૂજા કરશું. અને કાંઈક હવે એમ છે ને, હવે એક ટૂંકમાં એક વર્ષ જ થઈ ગયું ત્રણસો પાસઠ દિવસ, એટલે કે આપણે આમાં આમાં કન્ટિન્યુઅસ રાખવું હોય જેનાથી છે ને મારી મજા આવે અને બધું કન્ટેન્ટમાં મજા આવે. કારણ કે વચમાં એવું થતું ગેપ પડી જાય ને એટલે તમને ભૂલી જતા મને. હવે હે ને ભૂલવા નથી દેવા તમને. તો રોજ સાડા આઠ વાગે વ્લોગ આવી જશે, આવી જશે, આવી જશે. કંઈક પરિસ્થિતિ એવી થઈ હશે તો અલગ વાત છે, પણ ડેલી તો નાખી જ દેશે. વહેલા મોડું થતું હોય તો થશે એમાં, બરાબર. તો નાસ્તો બસ્તો કરી લઈ, તમારે કરવું હોય તો આવો. અને હવે આપણે હજારનો ટાર્ગેટ છે, હજારમાં હાવ થોડાક જ ઘટે, નવસો ને ચોત્રીસ જેટલા છે. હવે હજાર કમ્પ્લીટ કરી દો એટલે આપણે એક હજાર પૂરા થઈ ગયા મને, બરોબર. અને હમણાં આપણે લગભગ બે વર્ષે પૂરા થઈ જશે, એટલે જોશું ને મજા કરશું. જૂનમાં હે બે જૂન બે હજાર ત્રેવીસમાં ચાલુ કર્યું હતું, ચોવીસ ને પચીસ બે વર્ષ વ્લોગિંગના કમ્પ્લીટ થશે ભાઈ ભાઈ ભાઈ. તો હવે ઘડીક નાસ્તો બાસ્તો કરીને પછી ફ્રેશ ફ્રેશ થઈને તમને મળી, બરોબર. ત્યાં સુધી તમે સિનેમેટિક એન્જોય.
વાગી ગયા છે સવા નવ અને ત્રણ મિનિટની વાર છે. અને ચેમ્પિયન્સ ટ્રોફીની થોડી ઘણી વાત કરીએ તો કાલે ને મને લાગતું હતું કે નહીં જીતે, કારણ કે હે ને છેલ્લા છેલ્લા વિકેટો એટલી પડવા માંડી હતી ને એટલે આમ બુકડો બોલી ગયો હતો ઘડી. એ તો આપણે હાર્દિક બાપુએ, અક્ષર બાપુએ અને જડુ બાપુએ ત્રણ જણાએ એવું સારું રહે. અરે બાબુ જેમ તો રોહિત શર્મા ન રહ્યો હોત તો થોડુંક પ્રેશરમાં રહેત, પણ તોય વિકેટ પડી ગિલની, એના પછી બેક ટુ બેક વિરાટ કોહલીની એની પડવા માંડી હતી ને ભૂકા ભૂલી ગયા હતા ઘડીક તો, આમ કે આમ શ્વાસ અધર ચડી ગયા હતા. પણ ફાઇનલી તોય જીતી ગયા અને બહુ સારી રીતે જીતા. અને આખા રાજકોટવાળા ઓવર રાજકોટમાં આવ્યું છે, જોરદાર ગાંડું પબ્લિક થયું કાલ આવી છે. પણ બહુ આમ કેટલા બે હજાર બારમાં જીતા I think champions trophy ધોનીના વખતે, અને હવે બે હજાર પચીસમાં એટલે ત્રણ ચેમ્પિયન્સ ટ્રોફી થઈ આપણી પાસે, એક વર્લ્ડ, બે વર્લ્ડ કપ લગભગ એવી રીતના છે. તો સારું છે ઇન્ડિયન ટીમમાં. અને આવતા બે હજાર સત્યાવીસનો વર્લ્ડ કપ એ જીતી જાય. ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયા સામે ભી પડી ગઈ હતી થોડી ઘણી, કારણ કે ન્યાય એવું એવી રીતના પ્રેશર કન્ડિશન છે. પણ હાર્દિક હોય ત્યાં કાંઈ ઘટે નહીં, ભૂકા બોલે નહીં કાં એમ સિક્સ વિરાટ કોહલીને. પણ કાલ વિરાટ કોહલી આઉટ થઈ ગયો હટ આ હટ, તો થોડુંક એ રહ્યું. મને એમ થયું એ રમશે કદાચ એમ, પણ ન રમ્યો. પણ શ્રેયસ અય્યર બધા મેચમાં રમ્યો એટલે મજા આવી ગઈ એમ. તો તમારો ફેવરિટ બોલર, બેટ્સમેન? મારો ફેવરિટ બોલર છે આપણે મોહમ્મદ શમી છે, અક્ષર પટેલ છે અને બુમરાહ તો ઓલવેઝ હોય જ. બેટ બેટમાં બેટિંગમાં વાત કરીએ રોહિત શર્મા, વિરાટ કોહલી અને અક્ષર પટેલ, શ્રેયસ અય્યર ને શુભમન ગિલ, કારણ કે ગુજરાત ટાઇટન્સનો કેપ્ટન છે. ને હવે આઈપીએલ ચાલુ થવાની તૈયારીમાં છે, તો હવે એ આઈપીએલમાં જશું. પણ જો આઈપીએલમાં જે બી ટીમ જીતે પણ એ ઇન્ડિયાનો જ છે. પણ આ તો વર્લ્ડમાંથી આપણા હાથમાં ચેમ્પિયન્સ ટ્રોફી, એ પાકિસ્તાને અરેન્જ અરેન્જમેન્ટ બધું કર્યું હતું ને આપણે લઈ ગયા, બધી તૈયારી બધી ન્યા કરી હતી ને આવ્યું દુબઈમાં ને એ આપણે લઈ આવ્યા. ભાઈ ભાઈ મજા આવી ગઈ હો. તો આવું બધું છે ને નાસ્તો બાસ્તો કરી લીધો ને આવી ફ્રેશ થઈ ગયા, કાનાજીના દર્શન કરી લીધા તમે બસ. અને ઝાઝી માહિતી જો ક્યારેક વ્લોગ મોડો વહેલો આવે તો એની માહિતી ઇન્સ્ટાગ્રામમાં મૂકીશ કે કેમ રીતના મોડો આવ્યો કે કંઈક શું નવીન છે, બરોબર. અને વચમાં એક માઉન્ટ આબુનો વ્લોગ આવશે કે જે હું મારી ટ્રીપમાં ગયો તો એમાં હજી થોડોક એક છેલ્લો વ્લોગ બાકી છે, તો કદાચ એ હું કા બે મૂકી દેશે એકાદ દિવસમાં, કા એક મૂકી દેશે, એટલે હાલશે, બરોબર. બહુ મસ્ત ગુરુ શિખરનું છે બધું, ત્યાં જમવાનું ને બધું રહેવાનું ને આ બધું જોરદાર છે. તો એની પહેલાં અને આપણે આવી ગયું છે રાણકી વાવ, પછી આપણે અંબાજી, ગુરુ શિખર, સોરી ગુરુ નહીં ગબ્બર, અને બીજું મોઢેરાનું સૂર્ય મંદિર, બરાબર. એટલા બધા છે તો જોઈ લેજો. અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, હજાર સુધી પહેલા પૂગી જાય, પછી આપણે દસ હજારે, પછી લાખે, પછી મિલિયને. તમારો જો સપોર્ટ રહ્યો ને, બરાબર, ખોટો બોલા પકાઈ જશે, પકાઈ જશો તમે. તો ઘડીક વાર પછી હવે કામકાજ થોડું ઘણું કરીને પછી મળીએ, બરાબર.
ઓકે વાલા સિંહ અને સિંહણો, વાગી ગયા છે સવા સાત વાગવા આવ્યા છે અને કોલેજેથી આવતો રહ્યો છું. આજે પહેલો દિવસ છે ત્રણસો પાસઠ દિવસનો, તો આજે થોડુંક સારું છે ને થોડુંક હવે એકારે આમ મસ્ત કન્ટેન્ટ હવે ચાલુ થશે, કારણ કે હવે હમણાં થોડાક હાથ થોડો નહોતો બેઠો. અને સાથે સાથે એ પણ કહેવા માગું છું કે આમાં ખાલી ત્રણસો પાસઠ દિવસનો બ્લોગ તો નાખીશ, સાથે સાથે એક ઇન્ફોર્મેશન વિડીયો છે કે પછી ટ્રાવેલિંગ વિડીયો છે એ બી સાથે આવશે, પણ દરરોજ એક બ્લોગ મૂકીશ એમ. અને આજે આપણી સાથે શ્રીમાન શ્રી રોહિતભાઈ મહેતા આપણી હારે છે, તો થોડું ઘણું એનું જ્ઞાન લઈશું.
મહાદેવ હર.
મહાદેવ. આજે પપ્પાનું પેપર હતું સંસ્કૃત ધોરણ દસનું, હે
હા, સંસ્કૃતનું પેપર સરળ હતું આજે.
સરળ હતું? તો કેટલા સોમાંથી સો આવશે?
હમ છોકરાને સારું આવડે. સોમાંથી સો ઘણા સ્ટુડન્ટ કે છે આવશે.
આવશે.
અને થોડીક પ્રિન્ટ મિસ્ટેક બહુ હતી પેપરમાં, જે ભાષાકીય ભૂલો ઘણી બધી હતી.
હમ હમ ઓલા વર્ષ કરતાં કેવું સારું હતું?
બાકી સારું હતું પેપર. ઓલા વર્ષ કરતાં સરળ હતું.
હમ અને એ કહેવા માગું છું કે આપણે તમે ચેમ્પિયન્સ ટ્રોફી છે બરોબર, એ તમારા વખતે તમે જોઈ હતી બે હજાર બારની?
હા, બે હજાર અગિયાર નહીં પણ બહુ જૂની, જ્યારે શ્રીલંકા સામે આપણે ફાઇનલમાં આવ્યા હતા અને મેં એ જોયું હતું કે જ્યારે ફાઇનલ મેચ શરૂ થાય ને વરસાદ આવે, એટલે જેવો જ ફાઇનલ મેચ ચાલુ થાય અને પંદર ઓવરમાં આપણે રને સારા કરી લીધા હોય અને વરસાદ આવે એટલે પછી કે હાલો પાછું બંધ રહે.
હમ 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 હમ
બીજે જ ચાલુ થયો, બીજે ચાલુ થયો તો પાછો વરસાદ આવ્યો અને આપણે ઓપનરે ત્યારે ગાંગુલી ને સચિન એ બધા બહુ સારા રન કર્યા હતા.
હમ
હા, ત્યારે એવું થયું કે હાલો આજે જીતી જાય, ત્યાં વરસાદ આવ્યો.
હમ
ત્રીજે દિવસે જ્યારે વરસાદ શરૂ થવાની તૈયારી હતી પછી આઈસીઆઈ આઈસીસીએ પછી એવું નક્કી કર્યું બેયને કમ્બાઈન્ડ આપી દીધું.
હમ
એટલે આપણે બે હજાર જે જૂનો વર્લ્ડ કપ હતો, જે ચેમ્પિયન ટ્રોફી હતી ને, એમાં બે પાર્ટનરશીપ હતી, શ્રીલંકા અને ભારત.
પણ આ ધોની વાળી તમે જોઈ હતી બે હજાર બારમાં જીતા હતા એ?
હા, એ સારું હતું.
તો અત્યારે ત્યારના સમયનો વર્લ્ડ કપ ને અત્યારના સમયનો વર્લ્ડ કપમાં ફેર શું દેખાય તમને?
ત્યારના જે ક્રિકેટરો હતા એ બધા આમ ઉત્સાહપૂર્વક રમતા, પણ અત્યારના ખેલાડી યંગ છે, એ પોતાની ટેકનિકલથી વધારે સારું રમે છે, ટોપટ આત્મવિશ્વાસ સાથે, આડેધડ નથી.
હમ તો કેવી મજા આવી કાલ જીતી ગયા?
સારું, મજા આવી ભારત જીતવાનું.
કટોકટી નહીં હતું બધું.
હા.
તમારા નામે રન બને હો પણ.
હા, નામ કાફી છે ને.
<laughs> નામ કાફી. એમાં શું કેવું કાલની ટ્રોફી વિશે?
જીતી ગયા હો.
એમાં એ મને ના આવડે.
ઈ મને
એમાં મને રસ નથી, એ મને ન આવડે.
<laughs> એમાં રસ નથી એમ? તો તમને કેમાં રસ છે?
આજે અગિયારસ રહ્યા છે.
અમને રસોઈમાં ને
આજે
અગિયારસ
આજે અગિયારસ છે,
અગિયારસ રહ્યા છે.
અગિયારસ છે.
આ સોમવાર છે, અગિયારસ છે,
મેં આજે એના અગિયારસમાં સરસ મજાનું ફરાળ કર્યું.
હા,
ફરાળ તો કરવું પડે ને.
ખાલી ફરાળ જ કર્યો કે રહ્યા હોતે?
એ તો જે જે ધાન ખાય ને એ પાપી, એટલે ધાન ન ખવાય.
હમ હા હમ જાન કાંઈ પાકે.
આ જિજ્ઞેશ દાદા કહેતા હતા.
હમ લિખિત
આજ મેં સ્ટેટસમાં મૂક્યું છે, લાવો બતાવી જો.
સ્ટેટસ સ્ટેટસ જો તો હમણાં અમે કેટલા દિવસ પછી કેવો આનંદ આવે છે, કેટલા દિવસો પછી ઓલા
અમને તો આનંદ જ આવતો હતો, પણ તને હમણાં હું થઈ ગયું હતું ને તો તું કાંઈ મૂકતો નતો.
એટલે આપણે ઓલામાં ઓલા પતંગવાળા વિડીયો, સોરી પતંગવાળા વિડીયોમાં આપણે રન આવ્યા, ઓલા રન તો હું આપણે વ્યૂ આવ્યા તો ઈ એક ઢગલો થઈ ગયો, એટલે વાત જવા દેવામાં. એમાં વ્યૂ આવ્યા એટલે છેલ્લા મેં જેદીથી ચાલુ કર્યો ને જેદી આ પતંગનું મેં પૂરું કર્યું ને ઓલમોસ્ટ મેં અગિયાર દિવસ જેવું મેં શૂટ કર્યું. ઓલમોસ્ટ પર ડે એક હજારથી બે હજાર વ્યૂ આવતા, એટલે થોડુંક એમાં મહેનત જાજી હતી ને વચમાં પહેલાં મૂકી દીધું હતું કે હવે આમ આમ નહોતું મજા. હવેથી જો મુકાવા મૂકીશ તો નહીં, ચાર મિનિટ તો ચાર મિનિટ, પાંચ મિનિટ તો પાંચ મિનિટ, બરાબર? તો પાકી રીતના બનાવશું અને મમ્મી કંઈક નવી નવી રેસીપી શેર કરશે ને કંઈક નવા વિડીયોઝ બનાવશે ને બતાવશે. હે મમ્મી, આ વખતે કંઈક નવીન કરવું ને આપણે આમ ફેમસ થઈ જાવ.
હમ હમણાં ધૂળેટીના
ફેમસ ફેમસ થાય કે ને તમે ખાલી એન્ટરટેનમેન્ટ કરીએ કે ને તો ઘણું એ ખાલી. તો શું કે મમ્મી, આ વખતે થઈ જાય આપણે પૂરું બધું?
થઈ જ જાય ને, હરમત જ રાખવાની, હરમત હારવાની જ નહીં એકે જગ્યાએ.
હરમત રાખ, હરમત હારવાની જ એકે જગ્યાએ, બરોબર? તો આ વખતે હે ને હવે આપણે આમ કિનારો કે મોનિટાઈઝ જે મહત્વની યુટ્યુબર જે સ્ટાર્ટિંગ જર્ની હોય ને પેલો ગોલ હોય કે ચેનલ મોનિટાઈઝ થાય. તો આપણી ચેનલ મોનિટાઈઝ છે ને કે આમ દરિયામાંથી હવે આપણે કિનારા તરફ જઈ રહ્યા છીએ, ખાલી થોડું ઘણું જ બાકી છે, થશે એટલે તમે થોડો સપોર્ટ કરો એટલે હમણાં થઈ જશે, બરોબર? તો હવે વ્લોગને જાજો પકાવશું નહીં, લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો, ચેનલમાં નવા હોય તો જોડાઈ રહ્યો. અને શું કેવું પપ્પા બાકી?
બસ બાકી મોજે મોજ, રોજે રોજ. શરદી ઉધરસ થઈ છે.
સબસ્ક્રાઈબ કરતા રહેજો sir,
Like, share, subscribe.
like share subscribe કરી દો. અને કાલે પાછા આવા મજાના અને ચટુમુટા રીતના વિડીયો સાથે મળશું. અને તમને ચેમ્પિયન્સ ટ્રોફીમાં કેવી મજા આવી અને કેવો તમારી વખતે હતી તમે કોમેન્ટ કરી શકો છો. અને આના જેવા બીજા કેવા વિડીયો જોઈએ છે અને કયા ટોપિક વિશે જોઈએ છે એ કહેતા રહ્યો. લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. જય હિન્દ, વંદે માતરમ, ગરવી ગુજરાત. Bye bye, see you tomorrow. Jay Rajkot.